મિત્રો, આજે હું કડુ અને કરિયાતું પીવાના ફાયદા જણાવીશ, જે વિસરાઈ ગયેલી દેશી ઔષધિ છે અને જે લાખો રૂપિયાની દવા પણ કામ ન કરે એવું કામ કરી શકે છે. તે અઢળક રોગો મટાડે છે. આપણા વડીલો હતા તેના શરીર મજબૂત રહેતા, તંદુરસ્ત રહેતા અને એ સમયમાં એ લોકો તનતોડ મહેનત કરતા તો પણ એ લોકો થાકતા નહીં. તેનું કારણ આ દેશી ઔષધિ છે, જે આજે વિસરાઈ ગઈ છે અને આજની આધુનિક પેઢીને તો આનું નામ પણ ખબર નહીં હોય. પણ આ એક એવી ઔષધિ છે જે લાખો રૂપિયાની દવા કામ ન કરે એવું કામ આ કડું કરિયાતું કરી શકે છે અને તે અઢળક રોગો મટાડે છે અને ખાસ કરીને આંતરડા માટે એક રામબાણ ઔષધિ છે. જો નિત્ય આ ઔષધિનું સેવન કર્યું હોય અને એમાં પણ ઉનાળામાં કડું કરિયાતુંનું સેવન કર્યું હોય તો આંતરડાને ચોખ્ખા કાચ જેવા બનાવી દે છે, આંતરડાની ગરમી દૂર કરે છે અને આંતરડામાં જે મળ ચોંટ્યો હોય, જે કઠણ જામ થઈ ગયો હોય તેને ખેંચીને બહાર કાઢે છે. માટે આ ઔષધિને એક દિવ્ય ઔષધિ પણ કહી શકાય, કારણ કે આ એક એવી ઔષધિ છે જેને કાયમ માટે કબજિયાત રહેતી હોય, ગમે તેવી જૂનામાં જૂની કબજિયાત હોય તેને દૂર કરી પેટ હળવું ફૂલ જેવું બનાવે છે. કહેવત છે ને કે જેનું પેટ સાફ એનું દર્દ માફ, એટલે પેટ સાફ હોય તો કોઈ બીમારી શરીરમાં પ્રવેશતી નથી. સાથે શરીરના મોટામાં મોટા રોગો દૂર કરે છે, જેમ કે યકૃત, લીવરની બીમારી હોય, લીવરમાં સોજો હોય અથવા આખા શરીરમાં સોજા રહેતા હોય અથવા નસ ફૂલી જતી હોય, તેના માટે રામબાણ ઔષધિ કડુ કરિયાતું છે, જે આજે વિસરાઈ ગઈ છે. જે લોકોને ઝીણો તાવ રહેતો હોય, હાડકળતર રહેતો હોય તેને આ ઔષધિ સો ટકા મટાડી દે છે. મિત્રો, આ કડુ કરિયાતું દેખાવમાં સુકાયેલું ઘાસ લાગે છે, પણ આ લાખો રૂપિયાની દવા છે. આ ઔષધિ કડુ અને કરિયાતું બંને અલગ અલગ છે, પણ આપણને દુકાનમાંથી બંને એક સાથે જ મિક્સ મળે છે, જે કરિયાણાની દુકાન કે આયુર્વેદિક સ્ટોરમાં મળી જશે અને સસ્તું પણ છે. મિત્રો, આ કડું છે તેને આયુર્વેદમાં કુશન ભેદી કહે છે, એટલે કે જે આંતરડામાં કાળો ખરાબ મળ જામી ગયો હોય તે ખરાબ ચોંટેલા મળને ખેંચીને બહાર કાઢી નાખે છે. જે લોકોને કબજિયાતની ગંભીર સમસ્યાથી જે લોકો પીડાય છે તેના માટે દવા કરતાં દસ ગણું કારગત આ ઔષધિ છે. તો મિત્રો, આ ઔષધિનું કઈ રીતે સેવન કરવું તે બતાવું છું. જે લોકોને કબજિયાત રહેતી હોય, સવારે પેટ સાફ ન થતું હોય, પીઝા, મેગી, પાસ્તા ખાય અને જે પાચન ક્રિયા નબળી થઈ ગઈ હોય અને તેનાથી કબજિયાત રહેતી હોય તો તેના માટે કડું કરિયાતુંનું ચૂર્ણ લેવાનું છે. રાત્રે એક ગ્લાસ પાણીમાં એક ચમચી નાખી આખી રાત એને મૂકી રાખો અને સવારે આ પાણીને ગાળીને નરણા કોઠે પી જાઓ. સ્વાદમાં એ કડવું અને તીખું છે, પચવામાં એકદમ હળવું છે, જે જામેલા મળને ખેંચીને બહાર લાવે છે અને આંતરડાને ચોખ્ખા કાચ જેવા બનાવે છે. તે કફને મટાડે છે, પિત્તનો નાશ કરે છે, પિત્તનું શમન કરે છે અને શરીરમાં ગરમી હોય, તજા ગરમી હોય, આંતરડાની ગરમીને દૂર કરે છે. પેટમાં બળતરા થતી હોય, તળિયામાં બળતરા થતી હોય, તે શરીરના તમામ પ્રકારના દાહ મટાડે છે. જે લોકોને હાડમાં તાવ રહેતો હોય, અશક્તિ નબળાઈ જેવું રહેતું હોય, બેચેની જેવું રહેતું હોય, શરીરમાં ઝીણો તાવ રહે એટલે બેચેની જેવું લાગે અને એના લીધે શરીર પણ ફીકું પડી જાય છે, તેના માટે આ ખૂબ જ કારગત ઉપચાર છે. રાત્રે એક ગ્લાસ પાણીમાં એક ચમચી કડું કરિયાતું પલાળી દો અને સવારે ગાળીને પી જાઓ. તમને ચારથી પાંચ દિવસમાં જ ચમત્કારિક પરિણામ મળશે. ઝીણો તાવ રહેતો હોય એ સાવ મટી જાય છે અને શરીરમાં સ્ફૂર્તિ આવે છે. આ કડું અને કરિયાતું તમને બધી જ ગાંધી કરિયાણાની દુકાનમાં કે આયુર્વેદિક સ્ટોરમાં આસાનીથી મળી જશે. તેનો પાવડર ન બનાવો તો પણ ચાલે, પણ પાવડર બનાવેલો હોય તો ચમચીથી સરખું માપ લેવાની ખબર પડે, એટલે મેં પાવડર બનાવવાની ભલામણ કરી છે. કોઈ પણ ઔષધિ હોય તેનો યોગ્ય માત્રામાં ઉપયોગ કર્યો હોય, એટલે કે ઓછું કે ન વધારે, તો જ સારું પરિણામ મળે છે. રાત્રે પાણીમાં પલાળી દેવાનું અને સવારે ઉઠી અને ગાળીને પી જવાનું. તમને શરીરમાં અદ્ભુત પરિણામ મળશે. જે લોકોને અરુચિ રહેતી હોય અને ખાસ તો ઉનાળામાં દરેકને ખોરાક ઓછો જ ચાલે છે, અજીર્ણ અપચો રહેતો હોય તેના માટે પણ આ દવા અકસીર છે. એસિડિટી જેવી સમસ્યાને પણ દૂર કરે છે. મિત્રો, તાવ અને કબજિયાત આ બંને બીમારી માટે તો સો ટકા રામબાણ ઔષધિ છે. તાવમાં આ ઔષધિ પેરાસિટામોલનું કામ કરે છે અને કબજિયાત મટાડી પેટને હળવું ફૂલ બનાવે છે. આ ઔષધિ આંતરડાના રોગ, લીવરની તકલીફની સાથે શરીરની અનેક બીમારી દૂર કરે છે. તો મિત્રો, આજની માહિતી ખૂબ જ યુઝફુલ છે. તમારા મિત્રોમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.